આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
જો જતો એટલે.
સરકારી બોરે જોતો મારે છે ને શાકમાં રાંધેલ જે ખાવી છે, વાટલ મરચું ખાવું છે, એ દારૂનો બાટલો તો હોય છે, ખાવી છે.
હા, એટલે તને થયું છે શું? ઘરે બુટી બકરી છે ને કે પોઠાઈશ પર આમ બ- કરે. તારો બેટો છોકરાને કોક થઈ ગયું એને બોલાવવા પડશે.
બેહી દો ઈ બેહી જાય પણ
આગળ લે બોડા, ફટાફટ ઘરે હેડજો, છોકરાને કોક થઈ ગયું છે.
હા બોલો બોલો. શું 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 છે?
શું જોઈ તો ખબર નહીં પણ હેડો
હેડો હેડો હેડો હેડો ફટાફટ હેડો હેડો.
જો કોક શું છે.
લે, શું શું છે? લે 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 લે, શું શું છે?
એટલે એટલે આના પોધો તઈ પોધો.
લે પકડો, લે પોતો પોતો, લે પકડો, પોતો, લે પોતો, લે પોતો, લે લે, પણ રપ ને રપ.
એટલે ઉભો રે, રોઢું લાવ.
એટલે આ છોકરાને શું છે શું? લે હેડો હેડો, કોક ભુવા ભુવા બોલાવો ને કે દવાખાને લઈ જાઓ. હેડો આને હેડ.
એટલે પણ ભૂપા
એટલે પકડો.
લે પકડો, એટલે ભોપા કન લઈ જા.
કન લઈ જવા પડશે.
લે
એટલે પણ એટલે ખાટલો લે એ.
લે ખાટલો ભાગશે, લે ખાટલો ભાગશે.
લે બસ, એટલે આને
લે લે લે, પાણી લાવ, લે પાણી લેતો, પાણી લેતો.
એટલે પોણે લીધે, પોણે લીધે પગ ગઈ પગ.
લે પાણી હટ લાય ભાઈ, ત્યાં જો પાણી લાય હટ.
લે પાણી પી.
એટલે ઓનું હવે શું કરશે?
આને હવે દવાખાને લઈ લે મગજના. હારા દવાખાને ડોક્ટર ને બતાવવા.
ના ના, આને ડોક્ટર ની જરૂર નહીં, કોઈ ખારા ભુવાની જરૂર છે. મારે એક ભાળમાં એક ભુવો છે તાંભલી માતા, મસ્ત.
તો બોલાવ ને એને.
લેડો બોલાઈ આવવાથી, નકર ફોન કરે.
ફોન એટલે ઓલે ભૂપાને ફોન તો કર.
હા પેલા કાનુભાઈ છે ને તાંભલી માતા ભુવો, એને ફોન કરો. હલો કાનાભાઈ, જય માતાજી. એટલે આ એક છોકરાને કંઈક થઈ ગયું, આવજો ને તમે ઘડીક. આવો એમ સારું જોઈને કોઈ હેડો. એ સારું.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો. હા, બરોબર. ના ના, કશું વાંધો નહીં. બાદલ છે, સારું તે વાંધો નહીં. હેડો, હાર હું જોઈને કોઈ હેડો હો. એ હારું હારું, હેડો, આવા જ જાઉં હો. એ હા, એને ફોન કરું કે ના ના, રૂબરૂ જ જવા દે ને. મારો બેટો છે તો કાઠું બાદલ છે એટલે કાંઈ પોપા નું ને હોય. હેડો. ઓ માનાભાઈ, જય માતાજી.
ઓહો, આવો કાનાભાઈ, આવો. બે, જય માતાજી. બે બે બે.
એટલે આ બોડાનો ફોન આવ્યો હતો કે એક છોકરાને કોઈક એના સંબંધીમાં ખાટલે બાંધેલ છે.
બરાબર. ઓહો,
તે આમ તો દાંતો તો એકલો, પણ કીધું એકના ભલા બે.
બે. બરાબર છે. તો તો કાઠવું છે મારું બેટું.
બરોબર. હા, તારે એટલે ને મેં કીધું એકના ભલા બે.
બરાબર.
તો હવે માતાજીને પૂછો શું કે છે. માળા મારા કન છે ને, મેં કીધું હેડો અહીંયા કન થઈ બે હેડ્યા હતા તો એટલે હમ હમ, પણ અહીંથી આપણે રજા લઈ લઈએ માતાની.
બરાબર જઈ આવો, અહીંયા જઈને જોઈશો. હા તો રજા લઈ ગયા, આપણા કન માળા તો છે જ.
બરોબર, સારું હેડો. હમ માના ભાઈ ઘરે તો પહોંચી ગયા છો.
હોય
હા, આ આ છોકરો છે એ જ લાગે છે હો.
આવો આવો.
હોય હોય, જય માતાજી,
હોય
રામ રામ, જય માતાજી, જય માતાજી, જય.
જય માતાજી, જય માતાજી.
છોડી દો ને તમને કશો વાંધો ને, એમની જાન હવે.
વાંધો તો કશું નહીં.
હો કોઈ વાંધો નહીં, તમને છોડી દો, છોડી દો ને.
અલ્યા પણ ડાયરેક્ટ જ ડાયરેક્ટ છોડાવશો?
આપણે આવી ગયા હતા ને ભોળું જોઈતી તો. હા હો આપણને એ કાંઈ કશો જ ના થાય.
અલ્યા
કયો છે લે?
અરે
અલ્યા અલ્યા
બધા પકડો પકડો અને પકડો પકડો. આ તો
પાછો ભોંધો ને.
બાંધો બાંધો બાંધો. આ તો યાર,
અલ્યા જો હું ના નતો પાડતો કે ડાયરેક્ટ ના છોડો, પેલો બાંધવો પડશે, પેલો બાંધવો પડશે એને.
આ તો મારું બધું ખતરનાક છે કાક.
પોચે લ્યા, પોચે.
બાંધ્યા વગર હવે આપણી આપણી રીતના કરો. અત્યારે હાલ કાંઈ થાય છે નહીં. આ તો છોડશો તો વળી આ ના ડખાવે, આને બાંધવો પડશે, નકર નહીં મેળાવે.
બાંધીને જ રાખવો પડશે. કાનાભાઈ કાક કરો, આ તો યાર ખતરનાક કાક છે
હા તો હવે આને છે ને આપણે ડાયરેક્ટ ઊભું જ રાખવું પડશે. અને ઊભું રહે તો પછી થાય, ખોટો કોઈને ખર્ચો કરવરાય ને, બરોબર છે?
ને. બરાબર
આપણે ખર્ચો કરાવવાનું પાછું આના દાંધિયા થાય તો ઘરધણીનું શું થાય યાર?
હા
આપણે માતાને પૂછે, માતાજી ઊભું રાખે તો રજા હાલે. માતાજી રજા છે. હાર તો પાંચ દાડાની આપણી મુદત કે પાંચ દાડે મટી જાય તો આ છોકરાને આપણે એ લઈને આવે, માતાજી મટાડી દે.
બરાબર બરાબર.
પણ પાંચ દાડા સુધી હલવું ના જોઈએ.
કરધણી પાંચ દાડે સુધી કાંઈ ના થાય તો તમે આમાં લઈને આવજો છોકરાને, બરાબર?
હા, તમારે અહીંયા આપણે થાંભલી માતા લઈને
હા, નકે પણ આવવાની જરૂર નથી, હારે દવાખાને લઈ જાય.
બરાબર.
દેવ દુઃખ હશે તો પાંચ દાડા મટી જાય, બરોબર છે ને?
હમ બરાબર. હવે
હા,
તો આને હવે છોડી નાખે.
એ હવે એને તો છોડી નાખો તમે,
તોડી નાખો.
હવે છોડી નાખો, એ કશું જો ઊભું રહે છે પાંચ દાડા તો તમે આવજો, નકર હારા દવાખાને જાજો, ખોટી અંધશ્રદ્ધામાં ના ભરાઈ જતા.
હવે કઈ નહીં. બરાબર.
બોલો.
એટલે ઉઠ્યું નાખે નહીં ધીરે.
ના ના, ચિંતા ના કરો, ચિંતા કરો.
આ શું લે મને પહોંચ્યો છે?
એટલે કશું નહીં, કશું નહીં, તો થોડું
કશું નહીં તો કોઈ નતું.
આ થોડો થોડો તમે શું છે?
ઉપર આવું ક્યાં પહોંચો છો?
થોડો. એટલે
મેં
આવો બોડા ભાઈ, આવો.
રામ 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 રામ.
બે વાગે
કેવું છે છોકરાને? સારું છે?
હે તાર તમે તાર મને જેને મળતા ખવડાયા નહીં.
છોકરા છે તો સારું. બોડા પાંચ દાડા પૂરા છે.
હા, આજે છઠ્ઠો દાડો ઊંચો છે, કાઠું કર્યું.
હેડો ઓલે ભોપા કન જવું પડશે.
હવે તો આપણે માતા લઈને જા ભાઈને.
હેડો હેડે.
લેટ
ભુવાજી
ઓહો, આવતા રહો.
રામ રામ, જય
પાછા હલવાયા. હોય
એમ, જય માતાજી.
માતાજી.
ભુવાજી
જય માતાજી.
લાગે ને?
જય માતા.
કેવું છે, સારું છે?
ઓય હારું.
બે બે.
ચલો, શું આવવું પડ્યું તું?
વળે લાગે ઉપડેલું.
ઉપડે એટલે પાંચ દાડા પૂરા છે ને?
આજ તો છઠ્ઠો દાડો.
હા, તો એટલે કહેવાનું પાંચ દાડા સુધી તો કશું ના શું ને?
ના કશું ના.
એ ધાંભલે માતાની દયા.
બરોબર બરોબર બરોબર. તો તો માના ભાઈ હા હે તો કમ્પ્લીટ તો દોવાય ને કે શું કે આપણે પાછું ખોટું કોઈને ખર્ચો કરાવરાય ને, તો એને આપણે જે થતું હોય કરી અને એનું માતાનું ને આપણે માતાનું જે થતું હોય વ્યવહાર લઈ લે.
હા, કમ્પ્લીટ થઈ ગયું. જુઓ જોવે.
આપણે જ્યાં કોઈનો રૂપિયો લેવો છે હે, જે થતું હોય લઈ લે, કરી નાખે.
ના ના, બરાબર છે,
બરોબર છે.
બરાબર.
આમાં અમે કઈ પૈસા લેતા નથી, ગમે એવી તકલીફ હોય તોય. બરોબર. તમારા છોકરાને હું બે અગરબત્તી કરીને ફેરવું એટલે તમારે સમજવાનું જ્યું, કોઈ ચિંતા કરશો ને અને આજ પછી ને ઉપડે. બરોબર. પણ મારા બેટા જબર ધોલાયા હો.
કાઠું છે જબર યાર, જબર ધોલાયા મારે.
હે, જબર ધોલાયા
ના ના,
હે.
મન તો પાટવે પાટવે માર્યો,
હું તો રહી ગયો.
કાઠું.
તો રહી ગયો તો બસ જા હવે આટલેથી બસ રેડી.
Ready ready.
હવે આમ કમ્પ્લીટ કામ ધંધો કરજો હો, મગજમાં આવું લઈને કઈ ફરતા નહીં. હવે સારું લ્યો, કશું વાંધો નહીં, ચિંતા કરશો ને હવે કશું થશે ને હું તમને જે વસ્તુ લસી આલું એ તમે કાલ પમદાડે મને ટાઈમ હવે ઉપર છે ને, ચિંતા ના કરતા, કાલ પમદાડે આવી લખી આલું એ તમે લાવી જજો અને આવીને હું ટાળો કરી લેશીશ, મટી જાય છે. બાકી હવે ઉપર છે ને તકલીફ હતી હાથી ઝંડ જ વળી ગયો તો ભાઈનો.
હા, તકલીફ મોટી તકલીફ હતી.
હા, ઝંડ હતો
એ તો અમારી ધાબલી માતા મટાડે હો.
એટલે પાટું,
હા,
હો. કોઈ હમ
એટલે એ પાટું છોડતો હતો.
હોય, સારું ભલે હો.
સારું ભલે તો વાંધો ને, વસ્તુ લાવીને ફોન કરજો.
એ એ એ
સારું, જય માતાજી હો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, ચેનલ અમે અમારી નવી બનાવી છે, તો સાથ આપજો, પૂરેપૂરો સપોર્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો,
શેર કરજો.
વિડીયો ગમે તો કોમેન્ટ કરજો.
લાઈક કરજો.
જય માતાજી.
જય માતાજી.